સાણંદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સાણંદના ગોકળપુરા ગામ વિકાસથી વંચિત છે. ગામમાં મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળ્યો. ગ્રામજનો અંતિમ વિધિ માટે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. અંતિમ વિધિ માટે મૃતદેહને ટ્રેક્ટરમાં લઈ જવા ગ્રામજનો મજબૂર બન્યા. વરસાદ બાદ ગામના રસ્તાઓની સ્થિતિ અત્યંત દયનીય છે. વરસાદ પડ્યાના 8 દિવસ પછી પણ પાણી ત્યાંથી ઓસર્યા નથી, જેના લીધે ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. એક તો કાચો રસ્તો, ઉપરથી ત્યાં પાણી ઓસરતા નથી. વરસાદ પડ્યાના 8 દિવસ પછી પણ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના લીધે ગ્રામજનો પરેશાનીમાં જીવવા મજબૂર બન્યા છે. ગોકળપુરા ગામ વિકાસથી વંચિત છે, ત્યાં મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પાર્થ, આજે ઘટનાના દ્રશ્યો અમે જોઈ શકીએ છીએ કે ત્યાં ગ્રામજનોને મૂળભૂત જે બેસિક સુવિધાઓ હોય છે, રોડ રસ્તાની સુવિધા પણ નથી મળી રહી. શું વધુ વિગતો?
જી બિનુ, અમદાવાદથી થોડેક જ દૂર આવેલા સાણંદ બાવળાના જે વાત કરવામાં આવે તો જે ગોકુળપુરા ગામ છે તેના લોકો મૂળભૂત સુવિધાથી પણ વંચિત છે. જે અંતિમ વિધિના દ્રશ્યો, જે વિડીયો સામે આવ્યો છે, અંતિમ વિધિ માટે જે ડેડ બોડી લઈ જાય છે અંતિમ સંસ્કારમાં, પરંતુ ભારે પાણી હોવાના કારણે પાણીના જે રસ્તા ઉપર છે તે રસ્તા ઉપર ભારે પાણી ભરાયેલા હોવાના કારણે અંતે ટ્રેક્ટર લાવવાની ફરજ પડે છે અને ટ્રેક્ટરમાં અંતિમ વિધિ યોજાય છે, અંતિમ યાત્રા કરવી પડે છે. આ ઉપરાંત વાત કરવામાં આવે તો અમદાવાદના અનેક ગ્રામ્ય વિસ્તારો એવા છે કે જ્યાં પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી પણ મળતું નથી, રોડની સુવિધા નથી, સુખ સુવિધા મળતી નથી, આંતરમાળખાકીય સુવિધા કે જે ખરેખર એક નાગરિક માટે તેનો મૂળભૂત અધિકાર છે તે અમદાવાદના અનેક ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળતો નથી. ત્યારે જે સાણંદનું ગોકુળપુરા ગામની વાત કરવામાં આવે તો મૂળભૂત સુવિધાથી વંચિત છે. અંતિમ વિધિ માટે ગ્રામજનોએ પાણીમાંથી જવા મજબૂર બન્યા હતા. વરસાદ બાદ ગામના રસ્તાની એટલી દયનીય પરિસ્થિતિ થઈ ગઈ હતી અને ત્યારબાદ હજી પણ એટલા વરસાદી પાણી ભરાયા છે, પાણીનો નિકાલ થયો નથી, જેથી જે અંતિમ સંસ્કાર માટેની જે અંતિમ યાત્રા હતી તે પણ ટ્રેક્ટરમાં લઈ જવાની ફરજ પડી છે.
જી પાર્થ.
જી.
જી પાર્થ, આભાર સમગ્ર માહિતી બદલ.